ahmedabadમાં ગોલ્ડ પેલેસ દ્વારા લકી ડ્રો, એમએમ ગોલ્ડ પેલેસ દ્વારા લકી ડ્રો અને સ્કીમ લોન્ચ. મારું મન તારું થયું ફિલ્મના કલાકારો ઉપસ્થિત રહ્યા. ahmedabadના વેજલપુરમાં વર્ષોથી પ્રચલિત છે લકી ડ્રો. કાર્યક્રમમાં કુલ એકાવન ઇનામો અપાયા.
બે ત્રણ વર્ષે એવું આયોજન કરતા હોઈએ કે જે અમે ગ્રાહકોમાંથી જે બી કંઈ પૈસો પૈસો કરીને કમાતા હોઈએ એમાંથી થોડું ગ્રાહકોની જોડે જાય એવી આશાથી અમે એક લકી ડ્રોનું આયોજન કરતા હોઈએ છીએ. અને આગળ બી હવે એકસો એકાવન ઇનામની સ્કીમ બી મૂકી છે, એમાં ફોર વ્હીલર કાર બી છે, બરાબર. અને અમારો
મારા મત વિસ્તારની અંદર એક રેપ્યુટેડ સોના ચાંદીના વેપારીની દુકાન છે સરસ મજાની, અને એમણે પોતાના દસ હજાર જેટલા કસ્ટમરને જોડી રાખીને જે રીતે લકી ડ્રોના માધ્યમથી બધાને જોડ્યા છે અને દર વર્ષે આ કરતા રહે છે, હું એમને અભિનંદન આપું.
બસ આ એમએમ ગોલ્ડ ડ્રોની અંદર અમે આવ્યા અને ખાસ તો અમારી ફિલ્મના પ્રમોશન માટે અમે આવ્યા છે. દસમી તારીખે અમારી ફિલ્મ રિલીઝ થઈ છે આખા ગુજરાતની અંદર. ફિલ્મનું નામ છે મારું મન તારું. આ એક સુંદર પારિવારિક સ્વચ્છ ફિલ્મ છે. એમ કહી શકાય કે નામ ઉપરથી તો કદાચ એવું લાગે કે ભાઈ આ રોમેન્ટિક સ્ટોરી છે. હા, સાચી વાત છે તમારી, રોમેન્ટિક સ્ટોરી છે, પણ એની પાછળ લગ્ન સંસ્થાની પણ અમે બહુ જ ભાર મૂકીને વાત કરી છે, કારણ કે આજકાલના લગ્ન એ ફાસ્ટ ફોરવર્ડ જેવું થઈ ગયું છે. લોકો જાય છે લગ્નની અંદર, પણ ક્યારે લગ્નને એટલું કન્સિડર કરતા નથી, પોતાના જ મસ્તીમાં હોય છે. જ્યારે અમે એક નમ્ર પ્રયાસ કર્યો છે કે ભાઈ સપ્તપદીના જે સાત
બે ત્રણ વર્ષે એવું આયોજન કરતા હોઈએ કે જે અમે ગ્રાહકોમાંથી જે બી